જામનગરના કાલાવડમાં 2 દિવસ પૂર્વ થયેલ પીજીવીસીએલના કર્મચારી પર હુમલાના સીસીટીવી સામે આવ્યા છે. ફૂટેજમાં બે શખ્સો દુકાન બંધ કરી મારતા નજરે પડી રહ્યા છે. બે શખ્સોની અટકાયત કરી એક જુનેદ રાવ નામના શખ્સની શોધખોળ હાથ ધરી છે. જામનગર જિલ્લાના કાલાવડના પીજીવીસીએલના કર્મચારી પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો. તેના બે વધુ સીસીટીવી સામે આવ્યા છે. કાલાવડ શહેરમાં બસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્વીટ પાનની દુકાન બાકી બિલના પૈસા લેવા જતો હુમલો કરાયો હતો. એક કર્મચારીને માથાના ભાગે કાચની બોટલથી હુમલો કરવામાં આવ્યો હતો અને અન્ય કર્મચારીને મૂઢમાર માર્યો હતો. કર્મચારી રાહુલ ગોસ્વામીને માથા અને આંખના ગંભીર ઘાયલ થતા રાજકોટ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ બે શખ્સો દુકાન બંધ કરી મારતા નજરે પડી રહ્યા છે. એક કર્મચારી રાહુલ ગોસ્વામીને નવાઝ નામના શખ્સે માથાના ભાગે બોટલ મારતો જોવા મળ્યો. સીસીટીવીના આધારે પોલીસ દ્વારા બે શખ્સની અટકાયત કરી એક જુનેદ રાવ નામના શખ્સની શોધખોળ હાથ ધરી છે.